અયોધ્યા ખાતે 22મી જાન્યુઆરીના રોજ ભગવાન શ્રી રામના મંદિરનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો છે, ત્યારે દેશભરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે. આ દરમિયાન અયોધ્યા ખાતેથી નીકળેલી ભગવાન શ્રી રામની કળશ યાત્રાનું સુરત ખાતે શિયા ઇમામી ઇસ્માઇલી ખોજા સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. અયોધ્યા ખાતે 22 જાન્યુઆરીના રોજ ભગવાન શ્રી રામના મંદિરનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો છે, ત્યારે દેશભરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે. આ દરમિયાન અયોધ્યા ખાતેથી નીકળેલી ભગવાન શ્રી રામની કળશ યાત્રાનું સુરત ખાતે શિયા ઇમામી ઇસ્માઇલી ખોજા સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. કળશ યાત્રા ઘોડદોડ રોડ સ્થિત President Tower Cooperative Housing Society ખાતે આવી પહોંચતા ખોજા સમાજના આગેવાનો સહિત મોટી સંખ્યામાં સમાજના ભાઈઓ બહેનો દ્વારા વાજતે ગાજતે કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ખોજા સમાજના અગ્રણી રશ્મિન હાલાનીએ જણાવ્યું કે અયોધ્યામાં ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરનો જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવી રહ્યો છે, ત્યારે આ ખોજા સમાજ પણ ખુશીની લાગણી વ્યક્ત કરી રહ્યું છે. આજે અયોધ્યાથી જ્યારે કળશ યાત્રા તેમની સોસાયટી ખાતે પધારી છે, ત્યારે ખોજા સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવાની સાથે જ શ્રી રામચંદ્ર ભગવાનનું પૂજન આરતી કરવામાં આવી હતી. સાથે જ ભોજન સમારોહનું આયોજન કરી હિન્દુ મુસ્લિમ એકતાનો શ્રેષ્ઠ સંદેશો આપવામાં આવ્યો હતો.
મારું નામ રશ્મિન જે હાલાણી છે. આજે પ્રેસિડેન્ટ ટાવરની અંદર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી તથા કરીમાબાદ સોસાયટી, રત્નમ સોસાયટી, અમે બધા જ ખોજા મુસ્લિમ સમાજની અંદર આજે અયોધ્યાથી આવેલ કળશ યાત્રાનું અમે સ્વાગત કર્યું છે અને ઘણી જ મોટી સંખ્યાની અંદર અમારો સમાજ હાજર રહેલ છે. જેમ આપણું લોહીનો રંગ લાલ છે, એવી રીતે અમે હિન્દુ મુસ્લિમ એકતાનું આજે પ્રતિક રૂપે અમે પ્રસંગ બધાએ સારી રીતે ઉજવ્યો છે અને ઘણી જ બધી મોટી હાજરીની અંદર આ પ્રસંગની અંદર બધા હાજર રહેલ છે અને એકતાનું એક પ્રદર્શન થયું છે. અને જે ભગવાન રામચંદ્ર ભગવાનની જે 22 તારીખની આપણા મંદિરની સ્થાપના છે, એ માટે બધાની જ ખૂબ જ અમારા સમાજ તરફથી લાગણી છે. એનો હું ભવ્ય ભવ્ય આભાર માનું છું.
આ કળશ યાત્રા ક્યાંથી આવી રહી?
આ કળશ યાત્રા અયોધ્યાથી આવેલ છે અને અયોધ્યાથી બધી જ અલગ અલગ સિટીની અંદર આવે છે, એમ અમારી ખોજા સમાજની અંદર પણ આવેલ છે. એનું અમે ભવ્ય સ્વાગત કરેલ છે.
આસિફ ખેરાણી છે, પ્રેસિડેન્ટ ટાવર સોસાયટીના સેક્રેટરી છીએ અને આજે અયોધ્યાથી નીકળેલ કળશ યાત્રાનું અમે લોકો ખોજા આગેવાનો, તમામ સમાજ, સુરત સમાજમાં જે ખોજા આગેવાનો છે તમામ સમાજ હાજર રહી અને આ કળશ યાત્રાનું અમે વાજતે ગાજતે સ્વાગત કર્યું છે. અને એક અમારા ધર્મગુરુએ કીધું છે કે જે દેશમાં રહો છો એ દેશને વફાદાર રહેવાનું અને તમામ ભાઈબંધ કોમ સાથે મિત્રભર્યું વ્યવહાર રાખવાનો. એના અનુસંધાનમાં અમે આ લોકો એક સમાજમાં એક દ્રષ્ટાંત પૂરું પાડીએ છીએ, એકતાનું એક અમે કામ કરી રહ્યા છીએ અત્યારે.
Bureau report, S9 news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.